સપ્તશ્લોકી ગીતા. હું તમને શ્લોકની વાંચું પણ સીધો એનો અર્થ ગુજરાતીમાં જે આવે છે એ કહીશ. હે અર્જુન, જે મનુષ્ય દેહને છોડતી વખતે ઓમના એકાક્ષર બ્રહ્મનું ધ્યાન કરતા મારું સ્મરણ કરે છે ને, તેઓ અવશ્ય મોક્ષ મેળવે છે. હે હૃષિકેશ, આપના નામનો જપ કરીને આ જગત આનંદિત થાય છે અને આપનામાં અનુરાગ કરે છે અને રાક્ષસ ભયભીત થઈને દસે દિશામાં નાસ્તા ભરે છે અને સંપૂર્ણ સિદ્ધોના સમુદાય આપને નમસ્કાર કરે છે, તે યોગ્ય જ છે. હે અર્જુન, તે પરબ્રહ્માંડના બધી જગ્યાએ હાથ અને પગ છે, તેની બધી જગ્યાએ નેત્ર, શિર, મુખ અને કાન છે, તે સંપૂર્ણ લોકમાં વ્યાપ્ત થઈ રહ્યો છે. હે સર્વજ્ઞ, અનાદિ, સંપૂર્ણ જગતનો નિયંતા, સૂક્ષ્મથી સૂક્ષ્મ બધાનો પોષક, અચિત્ય રૂપ, સૂર્ય સમાન તેજસ્વી અને અંધકારથી પર પુરુષ છે, તેનું નામ સ્મરણ કરે છે. ભગવાનને કહ્યું કે હે અર્જુન, આ સંસારમાં એક અવિનાશી અશ્વત્થ છે, તેનો મૂળાક્ષર અને અક્ષરથી પણ ઉપર અર્થાત ઉત્તમ પુરુષ ભગવાનના ભગવાન છે. તેની શાખાઓ હિરણ્ય ગર્ભથી માંડીને કીટ, પતંગ વગેરેની નીચે ફેલાયેલી છે. સંપૂર્ણ વૈદિક કર્મકાંડ તેના પાંદડા છે. આ અશ્વત્થ અર્થાત વારંવાર નષ્ટ થઈને ફરી બનવાની અવિનાશી એટલે કે અમર વૃક્ષને જાણે છે, તે વેદાર્થનો જાણનાર છે. હું જ સંપૂર્ણ જીવોના હૃદયમાં અંતર્યામી રૂપથી પ્રવેશ કરું છું. મારી જ મારફત પહેલા કરેલા વિષયોનું સ્મરણ થાય છે. આ બધાનો અભાવ પણ મારી જ મારફત થાય છે. હું જ બધા વેદોથી જાણવા લાયક છું અને વેદાંતનો કર્તા તથા વેદોના જાણનાર પણ હું જ છું. હે અર્જુન, તું મારામાં મન પરોવીને મારી ભક્તિ કર, મારું પૂજન કર અને મને નમસ્કાર કર. જો આવું કરીશ તો છેવટે મારામાં આવી મળી જઈશ. તું મારો પ્રિય છો.
તેથી હું સત્ય પ્રતિજ્ઞા કરીને કહું છું, અર્થાત મેં તને અનેક પ્રકારથી આત્મજ્ઞાનનો ઉપદેશ આપ્યો અને ધર્મ અધર્મમાં ભ્રમ ઉત્પન્ન કરનાર જે અજ્ઞાન છે તે બધાને તું આ જ્ઞાનની મદદથી હટાવી દૂર ફેંકી દે.